હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ધરમપુરના કુશળકુંવરબાનું આખ્યાન સાંભળીશું. આખો સ્વામિનારાયણ સંપ્રદાય એ કુશળ કુંવરબાને તો ખૂબ જ સારી રીતે ઓળખે છે. તો આવો આપણે સૌ સાથે મળીને કુશળ કુંવરબાનું આખ્યાન સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, ગુજરાતમાં ચરોતર પ્રદેશમાં ધર્મજ નામે ગામ છે. ગામના રાજપૂત દરબાર કેસરસિંહજીને એક પુત્ર ઉમેદસિંહ અને એક પુત્રી કુશળ કુંવરબા. પૂર્વના મુમુક્ષુ સંસ્કારો અને સદાચારના કારણે બચપણથી કુશળ કુંવરબાનું મન ધર્મ ધ્યાનમાં ખૂપી ગયું. તેના લગ્ન ધરમપુરના દરબાર સોમદેવ સાથે થયા. તેને એક પુત્ર રૂપદેવ થયો અને અચાનક સોમદેવ સ્વર્ગવાસી થયા. રૂપદેવે રાજગાદી સંભાળી. તેનો પુત્ર વિજયદેવ થયો. ત્યાં રૂપદેવ પણ સ્વર્ગવાસી થયા. પતિ પુત્રના સ્વર્ગવાસથી રાજવ્યવસ્થા કુશળ કુંવરબા પર આવી પડી. રૂપદેવના પુત્ર વિજયદેવને ગાદીએ બેસાડી રાજમાતાએ તેની શક્તિ રાજ્ય અને વહીવટમાં જોડી દીધી. પણ માનવી 50 વર્ષ પછી વન પ્રવેશ કરતા ઢળતી સંધ્યા જેમ રાત્રિના અંધકાર તરફ ઢળતો જાય છે, તેમ આત્મા સંસારની માયાથી વિમુખ થવા ઈચ્છે છે. પાકેલા ફૂલ, ફળ, વૃક્ષ પણ ધીરે ધીરે ચીમળાઈને ખરી પડે તેવી રીતે કુદરતની સૃષ્ટિ પરની રચનાનો ખેલ છે. એ જો માનવીની સમજમાં આવી જાય તો તેના મનના ઘાટ આચરી જાય. તેમાંય આવા બબ્બે કંધોતર જતા રહ્યાની રાજમાતાને દુઃખની તિરાડો ભૂલી કેમ ભૂલાય? એટલે જીવન પથ નીરસ બની ગયો. મનને ધર્મના ખીલે બાંધ્યો અને અંતરમાં એ જ ગુંજરાવ મંડાયો કે નાશવંત આ દેહ વડેથી અવિનાશી ફળ લેવું, નાશવંત આ દેહ વડેથી અવિનાશી ફળ લેવું જી, પતરાવાળાને જમે કરીને બહાર ફેંકી દેવું જી. એટલે તેણે દેવ મંદિરોમાં સદાવ્રતની વ્યવસ્થા કરી. રોજ સદાવ્રતે આવતા સાધુ અને સંતોની ચરણે નમી દર્શન કરવાનું વ્રત રાખ્યું. એક વખત વડતાલની મહંતાઈ ન મળતા પરમ ચૈતન્યાનંદ સ્વામી રિસાઈને ચાલી નીકળ્યા. મહારાજે તેને જવા દીધા અને કહ્યું, જવા દ્યો, કોઈ રોકશો નહીં, તે ભક્ત છે, સત્સંગથી જશે નહીં. અને ખરેખર તેની આત્માની સાધુતા ન છૂટી. ફરતા ફરતા તે ધરમપુર સદાવ્રતે આવ્યા. ધર્મભાવવાળા કુશળ કુંવરબા નિયમ પ્રમાણે સાધુના દર્શન કરતા અને ચરણ સ્પર્શ કરતા એ પરમ ચૈતન્યાનંદ સ્વામી પાસે આવ્યા. રાજમાતા નમ્યા ત્યાં સ્વામી થોડા પાછળ ખસતા બોલ્યા, હા હા, આપ મને અડશો નહીં. શબ્દ સાંભળતા કુશળ કુંવરબા નવાઈ પામ્યા. તે સ્થિર ઊભા રહી ગયા અને ધીરજથી પૂછ્યું, હે મહાત્મા, આપ આમ કેમ બોલો છો?
સ્વામીએ કહ્યું કે અમે સ્વામિનારાયણના સાધુ છીએ. અમારા ધર્મ પ્રમાણે અમે સ્ત્રી અને ધનને સ્પર્શ નથી કરતા. રાજમાતાને આ સાંભળતા તો આશ્ચર્ય થયું, એટલે વધારે વાત જાણવામાં એનું મન ખેંચાયું અને બોલ્યા કે આવા સાધુ કે પંથ અમે કદીએ સાંભળ્યા નથી, તો કૃપા કરી અમને એ વિશે વિગતે વાત કરો. સ્વામીએ વિગતે વાત કરી કહ્યું કે ગઢડામાં શ્રી સ્વામિનારાયણ એ અવતારી પુરુષ છે, પ્રગટ પરબ્રહ્મ છે. તમે માનો કે ન માનો એ તમારી ઈચ્છા, પણ એ અવતારોના અવતારી છે. શ્રી હરિથી રિસાઈને નીકળેલા છતાં મહારાજ પ્રત્યેની તેની અખંડ ભક્તિ, વિશ્વાસ, મહિમા, ઉત્સાહ જરાય ઓછું ન હતું. એ તો મહારાજની વાતોમાં જ વળગી રહ્યા. કુશળ કુંવરબા પણ વાતો સાંભળવાને હૈયું ખોલી બેઠા હતા. મન જન્મારાનું ભૂખ્યું હોય અને પહેલી વાર સ્વાદિષ્ટ ભોજન ભાળ્યું હોય તેમ ભૂખ ભાંગવા એકદમ ધરવ કરીને ખાઈ લેવા લાગ્યો. સ્વામીની વાતોમાં અનેક પ્રશ્નો કરીને સ્વામીને વધારે બોલાવવા પ્રેરિત કર્યા. ઘણા વખતની મનની ઝંખના જ ટાઢી થઈ. મનથી પ્રશ્ન સર્યો કે ભગવાન કાંડું પકડે તો આ જીવનો બેડો પાર થઈ જાય, બાકી સંસારના મધ ભેળે ચોટેલો જીવ મમતા મેલશે નહીં. શાસ્ત્રની કથાઓ, ધર્મ ધ્યાન તો બધાએ કરે, પણ એમાં કલ્યાણ કોઈનું થાય છે કદી? કેટલાય સાધુ સંત પૂજ્યા, એના આશીર્વાદ પામ્યા, તોય મન આજ જેટલું ટાઢું થયું ન હતું. આ સાધુને જોતા તેને સાંભળતા શાંતિ મળે છે, એટલે અંતરથી ઘૂંટાતો પ્રશ્ન હોઠે લાવી રાજમાતા બોલ્યા કે હે સાધુરામ, આપની વાતો સાંભળી મનની ઘણા દિવસની ઝંખના ટાઢી બોળ થઈ ગઈ છે, પણ ભગવાન કાંડું પકડે ખરા? કળિયુગમાં એવું બન્યું ખરું? હા હા, કેમ નહીં? વિશ્વાસ હોય તો એવું થાય. પડકારો કરી બાહે ધરી આપી કોલ આપી કહું છું કે સ્વામિનારાયણ કાંડું પકડે. પરમ ચિત્યાનંદ સ્વામીએ કહ્યું, તો આપણે એવું કરવું છે. કહી કુશળ કુંવરબાઈએ સ્વામીને પોતાના રાજમહેલમાં ઉતારો આપ્યો. સ્વામી એમને રોજ સત્સંગની સાથે સાથે મહારાજની વાતો સંભળાવે અને કુશળ કુંવરબા પડદો રાખી રૂમમાં બેસી ભાવથી વાતો સાંભળે. એના હૈયામાં રોજ રોજ ભક્તિ ભાવના પૂર ઉછળે. સ્વામી ઉપર જેવો રાજમાતાને ભાવ એવો જ પૌત્ર વિજયદેવને પણ જાગેલો. એ તો રોજ હાથી શણગારી સ્વામીને ગામમાં સવારી કાઢી ધાર્મિક સ્થળોના દર્શન કરાવે. પરમ ચેત્યાનંદ સ્વામીને આ સવારીની ખબર મહારાજને થઈ. મહારાજે તુરંત બે સંતોને આજ્ઞા આપી કહ્યું કે સ્વામીને અહીં બોલાવી લાવો. સંતોએ આવી મહારાજની આજ્ઞા સ્વામીને સંભળાવી. ત્યારે સ્વામીએ આવવાની ના કહી. સંતો પાછા મહારાજ પાસે આવ્યા અને કહ્યું કે હે મહારાજ, તેમણે આવવાની ના કહી, તેમને તો રાજમહેલના માન અને પાન સારા ફાવી ગયા છે.
જવાબ સાંભળી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું, સ્વામી, તમે જાઓ. હવે હાથી ખૂપે તો બીજા હાથી જ તેને બહાર કાઢી શકે. હાથીને માંદડામાંથી બહાર કાઢો. મુક્તાનંદ સ્વામી સાધુ મંડળ લઈ ભાવનગરથી વલસાડ વહાણમાં આવ્યા. વલસાડથી ચાલીને ધરમપુર આવ્યા. બરાબર તે વખતે નિયમ પ્રમાણે સાંજના પરમ ચૈતન્યાનંદ સ્વામીની હાથી પર સવારી નીકળે એટલે બજારમાં લોકો હારબંધ ઉભા રહી રાજકુટુંબના ગુરુના લળી લળીને દર્શન કરી નમસ્કાર કરતા હતા. મુક્તાનંદ સ્વામી પણ એક તરફ ઉભા રહી આ સવારી જોઈ રહ્યા. તે વખતે હાથી પર બેઠેલા પરમ ચૈતન્યાનંદ સ્વામીની નજર મુક્તાનંદ સ્વામી ઉપર પડી. એ જ પળે તેની ચેતના જાગી ગઈ અને મનના તાર જણેણી રણકી ઉઠ્યા અને શબ્દો ગુંજ્યા, ઓહ, આ તો મારા ગુરુજી. તુરંત હાથી થોભાવી બેસાડી દઈ નીચે ઉતરી દોટ દેતા મુક્તાનંદ સ્વામી પાસે પહોંચી તેની દંડવત અને પ્રણામ કરવા માંડ્યા. એ જોઈ બધા લોકો સ્તબ્ધ થઈ આંખ પહોળી કરી જોઈ રહ્યા. રાજમાતા કુશળ કુંવરબાને આ વાતની ખબર પડતા તે ગુરુના ગુરુ પધાર્યાથી આનંદ વિભોર બની ગયા અને રાજમહેલમાં પધારવા વિનંતી કરી. મુક્તાનંદ સ્વામીએ રાજમાતાની ઈચ્છા સ્વીકારી. ચાલતા ચાલતા પરમ ચૈતન્યાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીએ કહ્યું, તમે આ ભેખના ધર્મ નિયમ બરાબર તો પાળ્યા છે ને? અરે ગુરુજી, એમાં કઈ શંકા ન રાખશો. તો તો અમારા ભેખ ભેળો 500 પરમહંસનો ભેખ લજવાય ને. એમ વાતો કરતા ઉતારે આવી મુક્તાનંદ સ્વામીએ કહ્યું, સ્વામી, હું એકલો નથી આવ્યો, આખું સાધુ મંડળ લાવ્યો છું. અરે ગુરુજી, એ જાણ પહેલા કેમ ન કરી? અને તુરંત રાજમાણસને બોલાવી ભલામણ કરી. બીજા સંતોને રાજધર્મશાળામાં ઉતારાની વ્યવસ્થા કરાવી. સાંજના સમયે રાજમાતા નિયમ પ્રમાણે સત્સંગ કરવા ઓરડે આવતા બોલ્યા, ગુરુજી, આજ તો આપના ગુરુજીને સાંભળવા છે. મુક્તાનંદ સ્વામી આસન પર બેઠા. ઓરડે આડો પડદો જે મુક્તાનંદ સ્વામીને મન સંતોષ થયો. મહારાજે ત્યાંથી નીકળતા કહ્યું હતું કે બાઈઓને વાત સંભળાવો ત્યારે પડદો રાખજો. એ બોલનું પ્રમાણ સત્ય ઠર્યું. તેથી તેને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ કે પરમ ચૈતન્યાનંદ સ્વામી નિત્ય નિયમ અને ધર્મ બરાબર સાચવી રહ્યા છે. મુક્તાનંદ સ્વામીએ કલાક સુધી વાતો કરી. એ સાંભળી રાજમાતાના અંતરથી અવાજ ફૂટ્યો, ઓહો હો હો, આવા સાધુ ક્યારેય જોયા નથી. જો તે આટલું જ્ઞાન ધરાવતા હોય તો એમના ગુરુ સ્વામિનારાયણ કેવા મહાન હશે. મારે એમના દર્શન કરવા છે.
એટલે તે બોલ્યા કે હે સ્વામી, મને પ્રબળ ઈચ્છા થઈ છે મહારાજના દર્શન કરવાની. ગમે તેમ કરી તેમને તેડાવું, મારી ઈચ્છા પૂર્ણ કરો અને મારા પર દયા કરો. મુક્તાનંદ સ્વામી એ સાંભળી વિચારમાં પડ્યા, આ તો મહારાજનો સંકેત છે. એટલે તેમણે કહ્યું કે તમારા ગુરુ પરમ ચૈતન્યાનંદને નિમંત્રણ પત્ર લઈ મોકલ્યો એટલે મહારાજ જરૂર આવશે. રાજમાતાએ જરાય ઢીલ કર્યા વિના નિમંત્રણ પત્ર તૈયાર કર્યો. મહારાજને ખાલી પત્ર કેમ મોકલાય? સાથે કંઈક ભેટ પણ ધરવી જોઈએ. ભેટમાં શું આપવું તો તે સારું ગણાય? ધન, વસ્ત્ર, રત્નો? ના, એ બધું તો ત્યાગીની બંધન કરતા માયા છે. તેની શુદ્ધતા અભડાવે, વળી મારી સમૃદ્ધિનો દેખાડો લાગે, તેથી તેની પ્રસન્નતા ન થાય. તો મારે કરવું શું? આમ વિચાર વંટોળમાં મહારાજ પ્રત્યેનો ભાવ અંતરે સતત વરસતો રહ્યો અને તેમાંથી કોટો ફૂટ્યો. હા, એક જ ઠીક લાગશે. અમારા પ્રદેશની ડાંગર વખણાય છે. હું ડાંગરનો એક એક દાણો મારા હાથે ફોલી તે અખંડ ચોખા મહારાજને અર્પણ કરું, એ જ ઉત્તમ ભેટ થશે. અને તુરંત કામ શરૂ કર્યું. મનમાં મહારાજનું રટણ અને નખથી ડાંગર ફોલવાનું ચાલુ કર્યું. દાણો ભાંગી જાય તો તે રદ થાય. અખંડ દાણા જ ભેગા કર્યા અને મહારાજની પોટલી બાંધી પત્ર સાથે મોકલી. મહારાજ ગઢડામાં હરિભક્તોની સભા કરી બેઠા હતા. તે વખતે ધરમપુરનો સંઘ આવ્યો અને મહારાજની પગે લાગી ચોખાની પોટલી ચરણે ધરાઈ. ત્યારે મહારાજે પૂછ્યું, આમાં શું છે? તે વખતે કુશળ કુંવરબાનો પત્ર આપતા ભક્ત બોલ્યો કે હે મહારાજ, અમારા રાજમાતાએ જાતે નખથી ડાંગર ફોલી ચોખા કાઢી મોકલ્યા છે. મહારાજ પોટલી ખોલી જોયું તો દૂધ જેવા સફેદ, શુદ્ધ અને અખંડ ચોખા જોઈ ચપટી ફરી સભાજનોને દેખાડતા કહ્યું કે આ શું છે? સભામાંથી જવાબ આપ્યો કે ચોખા છે. ફરી મહારાજે પૂછ્યું, આ છે શું? ફરી શબ્દ ઘોષ થયો, ચોખા છે મહારાજ. વળી ફરી મહારાજે કહ્યું, આ છે શું? સૌ ફરી બોલ્યા, ચોખા છે મહારાજ. હવે મહારાજે રહસ્ય ખોલતા કહ્યું કે આ ચોખા જેવા શુદ્ધ, અખંડ, સ્વચ્છ છે તેવા જ અમારા આશ્રિત સાધુ ભક્તો છે. અમારાથી રિસાઈને ગયેલા પરમ ચૈતન્યાનંદ સ્વામીને આવા ભક્તોનો યોગ થયો છે, તેની એ પ્રતીતિ થાય છે. આ જવાબ મુક્તાનંદ સ્વામીએ અમને મોકલ્યો છે. સૌ સભાજનો આ અણીશુદ્ધતાના દર્શન કરી સાંભળી આનંદિત થયા. મહારાજે કુશળ કુંવરબાનું નિમંત્રણ સ્વીકાર્યું. મહી, નર્મદા અને તાપી નદીને પાર કરી મહારાજ ધરમપુર પધાર્યા. રાજમાતા કુશળ કુંવરબાએ અને વિજયદેવે મહારાજનું ધામધૂમથી હાથી પર બેસાડી સામૈયું આખું નગરમાં ફેરવ્યું. પછી દરબારગઢમાં પધરાવ્યા. મહારાજ આસને બેઠા ત્યારે કુશળ કુંવરબાએ ચરણોમાં માથું નમાવ્યું. તે વખતે મહારાજે તેમનું કાંડું ઝાલ્યું અને બેઠા. એ જ પળે અંતરે છુપાઈ બેઠેલા શબ્દો રાજમાતાએ ને ફૂટ્યા, ભગવાન કાંડું ઝાલે એવું આ કળિયુગમાં બને ખરું? અને અંતરની ભીનાશ આંખે વરસી પડી. આનંદથી આંસુ તારલા જેમ ઝગમગી ઉઠ્યા. બને ખરું શું? આ બન્યું ને આજ? હું તો ધન્ય થઈ ગઈ અને અંતર પ્રગાઢ શાંતિમાં ઢળ્યું. એ દ્રશ્ય જોતા જ મુક્તાનંદ સ્વામીના હોઠે શબ્દો વછૂટ્યા, મારું મન ગમતું કરી માવ સુખડું દીધું રે, મારું મંદિરિયું મહારાજ આજ અક્ષર કીધું રે. કુશળ કુંવરબાઈએ અતિ આગ્રહથી મહારાજને ઘણા દિવસ ધરમપુર રોક્યા અને અખંડ કથા, વાર્તા, ભક્તિ, ભજન અને કીર્તનથી તરબતર થયા. ગામના ભક્તોએ પણ પોતાને ઘેર શ્રીહરિની પધરામણી કરાવી. તેમજ કુશળ કુંવરબાના ભત્રીજા ધરમપુર પાસેના વાસંદા ગામે દરબાર રાયસિંહજીએ પણ શ્રીહરિ અને સંતોને વાસંદા પધરાવ્યા. મહારાજે વસંત પંચમીનો ઉત્સવ અહીં કર્યો. દૂર દૂરથી ગામડામાંથી ભીલો મહારાજના દર્શને આવ્યા. તેને ઉત્સવમાં ભેળવી રંગ છાંટ્યો અને કહ્યું, જેને જેને આ રંગના છાંટા અડ્યા તેનું કલ્યાણ. જુઓ તો ખરા વાલા ભક્તો, મહારાજ કેટલા દયાળુ છે. આ વખતે તો મહારાજે કલ્યાણ સાવ સસ્તું કરી નાખ્યું. મહારાજે ગઢડા જવાની રજા માંગી ત્યારે રાજમાતા કુશળ કુંવરબા બોલ્યા કે હે મહારાજ, આપ સદાય માટે અહીં રહો, યજ્ઞ, ઉત્સવ અને સમય કરો, અમારું ધન વાવરો, અમે તમારી સેવા કરીશું. ત્યારે મહારાજ બોલ્યા કે અમે ભૂતલ પર રાજ્ય કરવા નથી આવ્યા અને તમને પણ કહું છું, રાજ્યની વાસના છોડી દ્યો તો આવાગમનમાંથી છૂટશો, અંતરે કશીય પીડા નહીં રહે. પછી રાજમાતાનો અતિ ધર્મભાવ જોઈ વિક્રમ સંવત 1872ની સાલે તેમને ચરણારવિંદ ચંદનથી છાપી આપ્યા. પ્રથમ વખત સંપ્રદાયમાં આ ચરણારવિંદ પડાયા. મહારાજે વિદાય લીધી. પછી 15મા દિવસે કુશળ કુંવરબાએ દેહ છોડ્યો. તે વખતે મહારાજે ગઢડામાં જીવુબા અને લાડુબાને કહ્યું કે હે લાડુબા, હે જીવુબા, અત્યારે ધરમપુરમાં કુશળ કુંવરબા રાજમાતાએ દેહ છોડ્યો છે, તે અમારા અનન્ય ભક્ત હતા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને ધરમપુરના કુશળ કુંવરબાનું આખ્યાન? જો તમને આ ભગવાનના સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્ત એવા કુશળ કુંવરબાનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આવા આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોનું આખ્યાન સાંભળે અને તેમાંથી યોગ્ય પ્રેરણા મેળવે. વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના ખૂબ બધા વિડીયો છે, તે તમે સાંભળજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા સંપ્રદાયના આ મહાન ભક્તોનું દિવ્ય એવું ચરિત્ર સાંભળે. વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા દિવ્ય ચરિત્ર સાથે, એક નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. અને હા, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.